સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત શતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી સત્સંગ સભા, રવિ સભા. પંચાળા પ્રકરણના બીજા વચનામૃત વાંચવાનો આપણે પ્રારંભ કર્યો, જેમાં સાંખ્ય અને યોગ બંનેની વાતો મહારાજે સમજાવી છે. અને સાંખ્ય શાસ્ત્ર અને યોગ શાસ્ત્રની અંદર કઈ કઈ રીતે તત્વને માને છે એ પણ વાત કરી. અને મહારાજે એ પણ કહ્યું કે બંનેની અંદર જો સમજતા ન આવડે, મોટા પાસેથી શીખ્યા સાંભળ્યા ન હોઈએ તો એની અંદર પણ દૂષણ છે, એ દૂષણ ટાળવાની વાત કરી છે. તત્વની વાતો આવે એટલે તરત જ આપણી દિમાગ અને આપણી બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય છે. ચરિત્રો હોય, આનંદ કિલોલની વાતો હોય, હળવી ને રમૂજની વાતો હોય, એ સાંભળવાની આપણને ગમે છે, પરંતુ તાત્વિક જે વિચારધારા છે, તાત્વિક જે તત્વજ્ઞાન છે, એની અંદર આપણે આપણી બુદ્ધિને કસરત કરાવવા માંગતા નથી. મહારાજે બહુ સરળતાથી દરેકને સમજાય તેવી રીતે વાત કરી છે કે સાંખ્ય શાસ્ત્રવાળા કેટલા તત્વ માને છે અને યોગશાસ્ત્રવાળા કેટલા તત્વ માને છે. એ બધી વાત કરીને મહારાજે કહ્યું કે મોટા પાસેથી આ યુક્તિ શીખ્યા ન હોઈએ તો આપણને ગડમથલ થાય. એવી રીતે યુક્તિ શીખીને જીવ ઈશ્વરને વિશે સંપૂર્ણ ન સમજવું. અને જો એવી યુક્તિ ન શીખ્યો હોય અને કોઈ પ્રતિવાદી પ્રશ્ન પૂછે તો તેનો ઉત્તર કરવો કઠણ પડે અને સમજણ ચૂંથાઈ જાય. અને કોઈ પ્રશ્ન કરે તે તો જીવ ઈશ્વરને વિશે સંપૂર્ણ રહેવા દે નહીં, માટે જીવ ઈશ્વરને વિશે સંપૂર્ણ ન આવે એવી રીતની યુક્તિ શીખવી. જીવ પણ જુદો છે, ઈશ્વર તત્વ પણ જુદું છે, પરંતુ મોટા પાસેથી યુક્તિ ન શીખ્યા હોઈએ અને કોઈ પ્રતિવાદી આપણને પ્રશ્ન પૂછે તો મહારાજે કહ્યું કે એની સત્સંગ ચૂંથાઈ જાય અને એની સમજણ ચૂંથાઈ જાય, જે નક્કી કર્યું હોય એની અંદર ગડમથલ થઈ જાય. પણ મોટા સંતની પાસેથી સાંખ્યશાસ્ત્ર અને યોગશાસ્ત્રના મર્મને રહસ્યને સમજ્યા હોઈએ તો ગમે તેવો પ્રતિવાદી આવે તો પણ આપણી સમજણમાં ફેરફાર ન થાય. અને કોઈ પ્રશ્ન કરે તે તો જીવ ઈશ્વરને વિશે સંપૂર્ણ રહેવા દે નહીં, માટે જીવ ઈશ્વરને વિશે સંપૂર્ણ ન આવે એવી રીતની યુક્તિ શીખવી. જીવ અને ઈશ્વર બંને તત્વ જુદા છે, બંનેને સમાન કરીને બતાવતા હોય તો સમજવો કે એ અજ્ઞાની છે, એને સાચી સમજણ પ્રાપ્ત થઈ નથી, સાચા સંતનો સમાગમ કર્યો નથી. અને એવી રીતના જે વચન તેને સાંભળવા અને સાંખ્યવાળાને એ દૂષણ છે જે 24 તત્વ કયા છે અને 25માં પરમાત્માને કયા છે, અને તે 24 તત્વને મિથ્યા કયા છે અને પરમાત્માને સત્ય કયા છે. હવે સાંખ્યની વાત કરી છે. સાંખ્યવાળા 25 તત્વ માને છે. 24 તત્વની વાત ગઈકાલે કરી હતી કે 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, પંચ વિષય અને પંચ વિષયની 5 તન્માત્રા એટલે 20 થયા. અને ત્યાર પછી મન, બુદ્ધિ, ચિત્ત અને અંતઃકરણના 4 ભેદ એટલે 24 તત્વ થયા. અને પછી 25માં પરમાત્માને કહેતા હોય છે. અને એ પરમાત્મા સિવાયના તમામ તત્વો છે મિથ્યા છે, એવી પ્રકારનું સાંખ્ય શાસ્ત્રનો મત છે.
અને તે 24 તત્વને મિથ્યા કયા છે અને પરમાત્માને સત્ય કયા છે, ત્યારે તે પરમાત્માને પામે છે કોણ? જો તમે એમ કહેતા હો કે આ 24 તત્વ મિથ્યા છે, તો પછી પરમાત્માને પામે કોણ? સાંખ્યશાસ્ત્ર પરમાત્માને માને તો છે, પણ ભગવાન સિવાયનું તમામ મિથ્યા છે આવી રીતનું પ્રતિપાદન કરે તો તમે ભગવાનને પામે કોણ? માટે એ તત્વ ભેળા જીવ ઈશ્વરને કયા છે તે જીવ ઈશ્વર એ તત્વ થકી પૃથક છે. હવે એ લોકોએ જીવ ઈશ્વરને પણ તત્વની ભેગા લઈ લીધા છે. હવે તત્વ થકી પૃથક છે તો એમ માનો તો જ એ પરમાત્માને પામે. એવી રીતની યુક્તિ શીખવી. મહારાજ પોતે સાંખ્યશાસ્ત્રની અંદર જે દૂષણ બતાવ્યું છે, દૂષણને ટાળવા માટે યુક્તિ બતાવી કે ભગવાન, જીવ અને ઈશ્વર બંને તત્વ મિથ્યા નથી, સત્ય છે, સનાતન છે, અનાદિ તત્વ છે. અને આ યુક્તિ ન શીખી હોય અને કોઈ પ્રતિપક્ષી પ્રશ્ન પૂછે તો સંશય થાય છે. તત્વ તો મિથ્યા છે ત્યારે તે પરમાત્માને પામ્યાને અર્થે બ્રહ્મચર્યાદિક ધર્મ કયા છે તથા શ્રવણ મનન નિધિધ્યાસિક સાધન કયા છે તે શાને અર્થે કયા છે? કારણ કે સામે વિતંડાવાદી લોકો આવી પ્રકારના પ્રશ્ન આપણને પૂછે કે તમે સાંખ્ય જ્ઞાનને, સાંખ્ય મતને આશરા છો, તો સાંખ્યના મતે કરીને ભગવાન સિવાય તમામ તત્વો નાશવંત છે ને મિથ્યા છે. તો પછી શાસ્ત્રોની અંદર ધર્મનું પાલન કરવું, ભક્તિ કરવી, સેવા કરવી, સમાગમ કરવો, કથા વાર્તા કરવી, યાત્રા કરવી, વ્રત કરવું, તપ કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, આ બધું કોણ કરવાનું, કોને કરવાનું, શાના માટે કરવાનું છે? અને આવી રીતનું હોય તો પછી આ બધા મિથ્યા છે તો એ પરમાત્માને પામે કઈ રીતે? માટે તત્વના તદાત્મકપણાને પામ્યા જે જીવ ઈશ્વર તેને તત્વરૂપે કરીને કયા છે, પણ એ તત્વ થકી અતિ વિલક્ષણ છે. આજે 24 તત્વો કયા એની અંદર જીવ ઈશ્વર એના થકી વિલક્ષણ છે, જુદા છે. ઇત્યાદિ જે યુક્તિઓ તેને મોટા સંત થકી સાંખ્યવાળાને શીખવી. અને યોગવાળા છે જે તે પ્રત્યક્ષ મૂર્તિ એવા જે મત્સ્ય, કચ્છ, વરાહ, નૃસિંહ, વામન, રામકૃષ્ણાદિ ભગવાનના અવતાર તેને ધ્યાને કરીને મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે છે. યોગ શાસ્ત્રનો મત એવો છે કે ભગવાનના જેટલા અવતારો થયા એ ભગવાનના તે તે ભગવાનના તે તે સમયના ભક્તોએ એમાં ભક્તિ કરી, એનો યોગ કર્યો અને એમાં સ્વરૂપનિષ્ઠા પાકી કરી તો એનો મોક્ષ થાય છે. એવી યુક્તિનું ગ્રહણ કરે.
અને ભગવાનનું સ્વરૂપ તેને ઇત્યાદિ રામકૃષ્ણાદિ ભગવાનના અવતાર તેને ધ્યાને કરીને મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે છે. અને જે સાંખ્યવાળા છે તે જે તે યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ ઇત્યાદિ શ્રુતિશાસ્ત્રે કરીને કહ્યું જે ભગવાનનું સ્વરૂપ તેને અનુભવે કરીને યથાર્થ જાણે ત્યારે મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે. સાંખ્યશાસ્ત્રવાળા માટે પણ મહારાજે આપણને આ દૂષણ હતું તે કાઢી બતાવ્યું અને કહ્યું કે યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, ભગવાન જ્યાં વાણી પહોંચતી નથી, દિલ નથી પહોંચતું, દિમાગ નથી પહોંચતું, મન નથી પહોંચતું, આવી પ્રકારની શ્રુતિશાસ્ત્રના વચનો ટાંકીને વાત કરે કે ભગવાનનું યથાર્થ સ્વરૂપ જ્ઞાન થાય, અનુભવ જ્ઞાન, ત્યાર પછી મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે. અને એ બે મત છે તે સારા છે અને મોટા એ માન્યા છે. અને એ બેયનું યથાર્થ જો આચરણ જે કરે તો તે પરમ ગતિને પામે છે. અને એ બે મત છે તેમાં સાધન સરખા કયા છે, પણ ઉપાસનાની જે રીત તે સરખી નથી. મહારાજે આ સાંખ્ય મત અને યોગનો મત એનું ખંડન નથી કર્યું, પરંતુ એની અંદર જો સમજતા ન આવડે અથવા તો મોટા સંતની પાસે યુક્તિ ન શીખ્યા હોઈએ તો તમારા માટે જે કલ્યાણકારી આ બંને મતો છે એ દૂષણરૂપ બની જાય છે. એટલા માટે કહ્યું કે મોટા એ માન્ય કર્યા છે અને એ બંનેનું પાલન કરવાથી, આચરણ કરવાથી પરમ ગતિને જીવાત્મા પામે છે. અને બંને મતની અંદર સાધન તો સરખા કયા છે, પણ ઉપાસનાની રીતિ અલગ અલગ બતાવવામાં આવી છે. ઉપાસનાની જે રીત તે સરખી નથી, ઘણી પૃથક છે. એવી રીતે વાર્તા કરીને શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા છે, હવે તો કીર્તન ગાઓ. કીર્તન ગવડાવવું જ પડે, કારણ કે આ બધી તત્વની ઝીણી ઝીણી વાતો દરેકના દિલ દિમાગની અંદર બેસે નહીં, સમજાય નહીં, ગડમથલ થઈ જાય, કંટાળો પણ આવી જાય. એટલે મહારાજે કહ્યું કે હવે તમે કીર્તન ગાઓ. એટલે સભા સ્તબ્ધ થઈ ગઈ હતી, બધા સુનમોન થઈ ગયા હતા, નજર જ પહોંચતી નથી કે મહારાજ શું કહેવા માંગે છે. એટલે મહારાજે સંતોને આજ્ઞા કરી કે થોડું જરા કીર્તન ગાન કરો, ભજન કરો, એટલે બધાના હૈયા ઠંડા થાય અને દિમાગ જરા શાંત પડે. એટલે એવી રીતની મહારાજે સંતોને આજ્ઞા કરી કે હવે તમે કીર્તનનું ગાન કરો. પછી મુક્તાનંદ સ્વામી આદિ જે પરમહંસ તે વાજિંત્ર લઈને કીર્તન ગાવા લાગ્યા. તે પછી વળી શ્રીજી મહારાજ બોલાજી, હવે કીર્તન રાખો. અને એ સાંખ્ય અને યોગ બેનો સિદ્ધાંત તમે કીર્તન ગાયા ત્યાં સુધી અમે વિચારો છે તે કહીએ તે સાંભળો. જે યોગવાળો છે તેને આત્યંતિક પ્રલયને વિશે જે અક્ષરધામમાં તેજોમય એવી દિવ્ય મૂર્તિ ભગવાનની મૂર્તિ રહી છે તે ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા પ્રકૃતિ પુરુષ રૂપ ભગવાન ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા પ્રકૃતિ પુરુષના કાર્ય જે 24 તત્વ તે રૂપ ભગવાન ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા હિરણ્ય ગર્ભ અને તેથી ઓરા 24 તત્વથી ઉપજ્યો જે વિરાટ તે ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા બ્રહ્મા, વિષ્ણુ, શિવ તથા પૃથ્વીને વિશે જે મત્સ્ય, કુર્મ, નૃસિંહ, વારાદિક ભગવાનના અવતાર તથા શાલગ્રામાદિક પ્રતિમાઓ એ સર્વે ધ્યાન કરવા યોગ્ય છે એવું યોગવાળાનું તાત્પર્ય જણાવ્યું. મહારાજે કહો કીર્તન રાખો. હવે બધા થોડા ફ્રેશ થઈ ગયા છે, સ્વસ્થ થયા છે. મારે થોડી પાછી આના અનુસંધાનમાં વાત કરવી છે. તમે કીર્તનનું ગાન કરતા હતા એ દરમિયાન અમે લોકોએ વિચાર કર્યો. મહારાજ કહે છે એ વિચાર અમે તમને જણાવીએ છીએ. એમ કહીને મહારાજે પોતે વાત કરી કે યોગવાળો જે છે એ આત્યંતિક પ્રલય જ્યારે થાય ત્યારે અક્ષરધામમાં જે ભગવાનની તેજોમય એવી દિવ્યરૂપ મૂર્તિ છે એ ધ્યાન કરવા યોગ્ય છે એવું પ્રતિપાદન કરે છે. ત્યાર પછી પ્રકૃતિ પુરુષ ભગવાન ધ્યાન કરવા રૂપ, પ્રકૃતિ પુરુષ રૂપ ભગવાન ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી વરા પ્રકૃતિ એના કાર્ય 24 તત્વ એ પણ ધ્યાન કરવા યોગ્ય છે. હિરણ્ય ગર્ભ અને 24 તત્વથી ઉપજ્યો જે વિરાટ તેનું પણ ધ્યાન કરવા યોગ્ય છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, પૃથ્વીને વિશે જે મત્સ્ય, કૃષ્ણ, નારાદિ, નૃસિંહ, વારાદિક જે ભગવાનના અવતાર થયા તથા શાલગ્રામાદિક પ્રતિમાઓ એ પણ ધ્યાન કરવા યોગ્ય છે. આવી રીતે યોગવાળાનું તાત્પર્ય છે. પછી સાંખ્યનો વિચાર ઉપજ્યો ત્યારે તેણે એ આકાર માત્રનું નિરાકરણ કરી નાખ્યું અને એમ જણાવવાનું જે એ સર્વના વિચારનો કરતલ જે જીવ તે જેવો શુદ્ધ કોઈ નથી, માટે જીવનું ધ્યાન કરવું એ ઠીક છે. એવો જે સાંખ્યનો વિચાર તેને ટાળવાને અર્થે વળી યોગનો વિચાર થયો છે એ પરાત્પર એવા જે પુરુષોત્તમ ભગવાન તેનું એ પ્રકૃતિ પુરુષાદિક સર્વને વિશે અન્વયપણું છે, માટે એ સર્વે ભગવાન જ છે અને દિવ્ય રૂપ છે અને સત્ય છે અને ધ્યેય છે. અને એ વાતને દ્રઢ કરવાને અર્થે શ્રુતિ છે જે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન તથા ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો યતો જગસ્થાન નિરોધા સંભવાહ. એવી રીતનો યોગ માર્ગ છે તેને વિશે પ્રવર્ત્યો જે મુમુક્ષુ તેને કોઈ વિઘ્ન નથી. શા માટે જે એ માર્ગ સ્થૂળ છે અને એને વિશે પ્રત્યક્ષ મૂર્તિ ભગવાનનું આલંબન છે તે સારું જેવો તેવો હોય તે પણ એ માર્ગે કરીને નિર્વિઘ્ન થકો મોક્ષને પામે છે. પણ એ માર્ગમાં એક દોષ છે જે એ સર્વથી પર જે પુરુષોત્તમ ભગવાન તેને અને પ્રકૃતિ પુરુષાદિકને અંશ અંશી ભાવ આવી જાય છે, જે ભગવાનના અંશ પ્રકૃતિ પુરુષ છે અને તેના અંશ હિરણ્ય ગર્ભ વિરાટાદિક છે. એવી રીતે સમજાય તો મોટો દોષ આવે. કાં જે ભગવાન અચ્યુત છે, નિરંશ છે, નિર્વિકાર છે, અક્ષર છે, અખંડ છે, તેને વિશે ચ્યુત ભાવ આવે છે અને અંશ અંશી ભાવ આવે છે, એ માટે એવો દોષ આવવા દેવો નહીં. મહારાજ પછી આવી રીતે યોગનું આલંબન કરીને વાત કરી મહારાજે કે પ્રકૃતિ પુરુષ આદિ તમામ તત્વોની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ અન્વય સ્વરૂપે વિરાજમાન છે. એ ભગવાન દિવ્યરૂપ છે, સત્ય છે, ધ્યેય કરવા યોગ્ય છે. અને એ વાતને દ્રઢ કરાવવાના માટે શ્રુતિનો ઉલ્લેખ કરે છે, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. આ સમગ્ર બ્રહ્માંડ અને સમગ્ર ચરાચર સૃષ્ટિ છે બ્રહ્મમય છે. એટલા માટે કહેવામાં આવ્યું કે બ્રહ્મનો તમામની અંદર પ્રવેશ છે, ભગવાન પુરુષોત્તમ નારાયણનું અન્વય સ્વરૂપ છે. અને નેહ નાનાસ્તિ કિંચર, અહીંયા ભગવાન સિવાય બીજું કંઈ જ નથી. આવી રીતે વાત કરી અને પછી મહારાજે કહ્યું કે આવી રીતે જે સાધના, ઉપાસના, ભક્તિ કરે છે, ભગવાનનું પ્રત્યક્ષ મૂર્તિનું આલંબન લઈ લે, ગમે તેવો હોય તો પણ એ માર્ગે કરીને નિર્વિઘ્ન રીતે ભગવાનને પામે છે. પ્રત્યક્ષની વાત મહારાજે અહીં આગળ સમજાવી. ગમે તેવા શ્રુતિના, વેદોના, મંત્રોના અર્થને ઝીણી ઝીણી રીતે સમજતો હોય, પરંતુ જ્યાં સુધી ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રતીતિ ન થાય, એમાં દ્રઢ આત્મબુદ્ધિ પ્રીતિ ન થાય, એનો આશરો ન થાય, ત્યાં સુધી મોક્ષ અવસ્થાને પ્રાપ્ત કરતો નથી. પણ મહારાજે કહ્યું કે યોગ માર્ગની અંદર પણ એક મોટો દોષ એ આવે છે, જો સમજતા ન આવડે તો, કારણ કે ભગવાન પોતે પ્રકૃતિ અને પુરુષાદિકના અંદર પણ અન્વયપણે કરીને રહ્યા છે. તો એમ કે છે, મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન. ગીતામાં કહેવામાં આવ્યું કે આવી રીતે આ તમામની અંદર મારો અંશ ભાવ છે, એની અંદર હું રહ્યો છું. કેટલાક વેદાંતિઓ એવી પ્રકારનું પ્રતિપાદન કરે છે કે ભગવાનનું સ્વરૂપ જ છે જીવો બ્રહ્મેવ ના પર. આ જીવાત્મા એ જ પોતે બ્રહ્મ છે, બ્રહ્મનો અંશ છે. અને જો ભગવાનનો અંશ જો જીવાત્માને માનવામાં આવે તો ભગવાનને અખંડ ન કહેવાય, અચ્યુત ન કહેવાય, નિર્વિકારી ન કહેવાય. ભગવાનના ટુકડા થયા એવું તો બની શકાય જ નહીં. પણ ભગવાન પોતે પોતાની અન્વય શક્તિએ કરીને જીવ પ્રાણી માત્રની અંદર ચરાચર સૃષ્ટિમાં વ્યાપીને રહ્યા છે. એવી રીતે સમજે તો એ દોષ ટળે છે. પણ ભગવાન તો અખંડ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ ઉચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
આ વેદોના મંત્રો આવી રીતે ગવાતા હોય છે કે ભગવાન પોતે પૂર્ણ છે, એ ભગવાન બધી જગ્યાએ રહ્યા છે. એનો અર્થ આ છે, ભગવાન પૂર્ણ છે, એનો ટુકડો થતો નથી, એનો છેદ કરી શકાતો નથી, એને ભાગી શકાતા નથી, વિભાજન કરી શકાતું નથી. જીવ તે જીવ છે, ઈશ્વર તે ઈશ્વર છે, માયા તે માયા છે, બ્રહ્મ તે બ્રહ્મ છે અને પરબ્રહ્મ તે પરબ્રહ્મ છે. આવી પ્રકારની સમજણ જો આપણે દ્રઢ કરી હોય તો એની અંદર જે દૂષણ આવે છે એ દૂષણ દૂર થાય. એટલા માટે મહારાજે વચનામૃતમાં કહ્યું કે સત્શાસ્ત્રો પણ સાચા સંત પાસેથી સમજવા, કે જેણે કરીને શાસ્ત્રોમાં લખાયેલા તર્ક વિતર્કવાળા અને શંકા ઉપજાવે તેવા પ્રકારના મંત્રો અને વચનો આપણને ભ્રમમાં ન નાખે અને આપણી ચોખ્ખી સમજણ થાય એવી પ્રકારનો મહારાજનો પોતાનો આદેશ છે. આના અનુસંધાનમાં આપણે વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.